આપ સૌ મિત્રોને મારા હર હર મહાદેવ, જય ભોલેનાથ. મિત્રો, દેવોના દેવ મહાદેવની મહાશિવરાત્રિના દિવસે નંદીજીના કાનમાં માત્ર આ ત્રણ શબ્દો બોલી દેજો. તમારી જે કંઈ પણ ઈચ્છા હશે, મનોકામના હશે તે સો ટકા ભગવાન ભોળિયાનાથ પરિપૂર્ણ કરશે અને મિત્રો પૂર્ણ થઈ જશે. મિત્રો, હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રિના તહેવારનું વિશેષ મહત્વ હોય છે, કારણ કે આ દિવસે માતા પાર્વતીજી સાથે ભગવાન શિવના વિવાહ થયા હતા અને ભગવાન પ્રથમ વખત જ્યોતિર્લિંગમાં અવતર્યા હતા. તેથી આ દિવસે ભગવાન શિવની ઉપાસનાની સાથે વ્રત કરવાની પણ વિધિ છે. મિત્રો, મહાશિવરાત્રિના દિવસે યોગ્ય રીતે પૂજા અર્ચના પાઠ વિધિ કરવાથી ભક્તોની દરેક મનોકામના પરિપૂર્ણ થાય છે. આ ઉપરાંત ભગવાન ભોળિયાનાથની કૃપાથી તમામ સમસ્યાઓ પણ દૂર થાય છે. મિત્રો, મહાશિવરાત્રિ દરમિયાન પૂજા કરવામાં કરવાના તમામ નિયમોનું પાલન કરવું જોઈએ. જો કે મિત્રો, પૂરી જાણકારી ન હોવાના કારણે ભગવાન ભોળાનાથની પૂજા કરતી વખતે ઘણા લોકો કેટલીક ભૂલો કરે છે, તો તેમને તે પૂજાનું ફળ મળતું નથી અને તેનું દુષ્પરિણામ ભોગવવું પડે છે. તો આવો મિત્રો, જાણીએ મહાશિવરાત્રિના દિવસે નંદીજીના કાનમાં કયા ત્રણ શબ્દો બોલીને આપણી મનોકામનાઓ કહેવાની છે, સાથે જ ભગવાન શિવને કઈ વસ્તુ અર્પણ ન કરવી જોઈએ અને કઈ રીતે પૂજા અર્ચના કરવી જોઈએ તે વિડીયોને અંતે વિશેષ ઉપાય પણ અમે આપને જણાવીશું, જે તમારે મહાશિવરાત્રિના દિવસે અવશ્ય કરવાનો છે. તો મિત્રો, વિડીયોને આગળ સાંભળતા પહેલા આપ સૌ મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઈક કરજો અને ભગવાન શિવને માનતા હો તો આ ભગવાન શિવજીના વિડીયોને દસ સારા વ્યક્તિઓને જરૂરથી શેર કરજો અને સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી કરીને આપ અને આપના પરિવાર પર દેવોના દેવ મહાદેવની કૃપા દ્રષ્ટિ સદાય માટે બની રહે. મિત્રો, એક માન્યતાના કારણે નંદીજીના કાનમાં મનોકામના કહેવામાં આવે છે. મિત્રો, માન્યતા એવી છે કે જ્યાં શિવ મંદિર હોય છે ત્યાં નંદીની સ્થાપના પણ કરવામાં આવે જ છે. નંદીજી ભગવાન શિવજીના પરમ ભક્ત છે. જ્યારે પણ કોઈ મંદિરમાં આવે છે ત્યારે તે નંદીજીના કાનમાં પોતાની મનોકામના જણાવે છે.
જેની પાછળ માન્યતા છે કે ભગવાન શિવજી તપસ્વી છે અને તેઓ હંમેશા સમાધિમાં લીન રહે છે. એવામાં તેમની સમાધિ અને તપસ્યામાં કોઈ વિઘ્ન ન આવે એટલા માટે કોઈ પણ વ્યક્તિની મનોકામના નંદીજી શિવજી સુધી પહોંચાડે છે. આ માન્યતાના કારણે લોકો નંદીજીને પોતાની મનોકામના જણાવે છે. તો મિત્રો, આ ત્રણ શબ્દો જાણવા ખૂબ જ જરૂરી છે, જે આપણે વિડીયોમાં આગળ જણાવવાના છીએ. તો મિત્રો, તમારા ભલા માટે આ વિડીયોને બિલકુલ પણ અધૂરો છોડીને ના જતા, કારણ કે મિત્રો, અધૂરી માહિતી તમારી મનોકામના ક્યારે પણ પરિપૂર્ણ નહીં થઈ શકે. એટલા માટે મિત્રો, વિડીયોને સાચી શ્રદ્ધાથી અંત સુધી નિહાળતા રહેજો એવી જ મારી આપ સૌને નમ્ર વિનંતી છે. મિત્રો, તે આ ત્રણ ખાસ શબ્દો વિશે જાણીએ તે પહેલા એ જાણીએ કે મહાશિવરાત્રિના દિવસે કયા કાર્યો ભૂલથી પણ ન કરવા જોઈએ. મિત્રો, ધાર્મિક ગ્રંથો અનુસાર ભગવાન શિવજીની પૂજા કરતા સમયે ક્યારેય પણ શિવલિંગની પરિક્રમા ન કરવી જોઈએ. આ વર્જિત માનવામાં આવે છે. તેની પૂર્ણ પરિક્રમા કરવાથી ભગવાન શિવ નારાજ થાય છે, તેનાથી દોષ લાગે છે. વ્યક્તિને જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. મિત્રો, આ દિવસે શિવલિંગને ચડાવવામાં આવેલ પ્રસાદ ન ખાવો જોઈએ. સામાન્ય રીતે આપણે કોઈ દેવી દેવતાઓને ચડાવવામાં આવેલો પ્રસાદ ખાઈએ છીએ, પરંતુ મિત્રો, શિવલિંગને ચડાવવામાં આવતી વસ્તુને પ્રસાદના રૂપમાં ખાવાની ભૂલ બિલકુલ ન કરવી. આ એક અત્યંત મહત્વનો નિયમ છે. મિત્રો, માનવામાં આવે છે કે આવો પ્રસાદ ખાવાથી દુર્ભાગ્ય અને ઘરમાં ગરીબીને આમંત્રણ મળે છે. આ સિવાય શિવલિંગ પર ચડાવવામાં આવેલા ધતુરા ખાવાને પણ ઝેર સમાન માનવામાં આવે છે. મિત્રો, મહાશિવરાત્રિ પર તમે વ્રત રાખો કે ન રાખો, પણ આ દિવસે ભૂલથી પણ કાતર કે બ્લેડ વગેરેનો ઉપયોગ ન કરો. આ સિવાય વાળ, દાઢી, મૂછ અને નખ કાપવાનું પણ ટાળો. આ દિવસે લસણ અને ડુંગળીનું સેવન પણ ન કરો. તો મિત્રો, કોઈ પણ પરિણીત મહિલાએ એક તેજ કે અથવા કુંવારી મહિલાએ મહાશિવરાત્રિના દિવસે એકદમ સફેદ વસ્ત્રો ના પહેરવા જોઈએ, કારણ કે મિત્રો, સફેદ વસ્ત્રો અશુભ માનવામાં આવે છે. તેમજ મિત્રો, જો કોઈ મહિલા એકદમ સફેદ વસ્ત્રો પહેરે છે તો તેને વિધવાનું પ્રતીક માનવામાં આવે છે. આથી મિત્રો, આ વસ્તુ શુભ પર્વ પર ન કરવી જોઈએ. તેની સાથે જ મિત્રો, મંગળસૂત્રનું પણ ઘણું વિશેષ મહત્વ છે. તેમજ મંગળસૂત્રમાં જો સોનું અને પિત્તળ ન હોય તો ચાલશે, પણ એક પીળા દોરામાં કાળા મોતી અવશ્ય હોવા જોઈએ. મંગળસૂત્રમાં પીળો હિસ્સો છે એ માતાને સમર્પિત છે અને કાળો હિસ્સો છે એ ભગવાન શિવજીને સમર્પિત છે. મહાશિવરાત્રિના દિવસે કોઈ પણ પરિણીત મહિલાએ મંગળસૂત્ર અવશ્ય પહેરવું જોઈએ અને જો તે આ ભૂલ કરે છે તો તેના સંબંધમાં દરાર આવી શકે છે. એટલા માટે પરિણીત મહિલાએ મહાશિવરાત્રિના દિવસે મંગળસૂત્ર અવશ્ય પહેરી રાખવું જોઈએ. મિત્રો, આ મહાશિવરાત્રિના પાવન પર્વ પર જો કોઈ પરિણીત મહિલા આ વ્રત રહે છે અને જો માથામાં સિંદૂર નથી લગાવ્યું તો તેને ઘોર પાપ લાગી શકે છે. જો કે મહાશિવરાત્રિના દિવસે જ નહીં, પરંતુ મિત્રો કોઈ પણ દિવસે સ્ત્રીનું માથું છે એ સિંદૂર વગર ક્યારેય ન હોવું જોઈએ. અને જો મહાશિવરાત્રિના દિવસે પરિણીત સ્ત્રી આવી ભૂલ કરે છે તો તેને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. આવું કરવાથી તેના પતિનું જીવન પણ મુશ્કેલીમાં આવી શકે છે અને તમારા દાંપત્ય જીવનમાં પણ બાધાઓ આવી શકે છે. મિત્રો, મહાશિવરાત્રિનો દિવસ બહુ પવિત્ર હોય છે. આથી આ દિવસે પતિ પત્નીએ બ્રહ્મચર્યનું પાલન કરવું બહુ જરૂરી માનવામાં આવે છે. અને જો પતિ પત્ની આવી ભૂલ કરે છે તો પતિ પત્નીના દાંપત્ય જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ આવી શકે છે અને આ ભૂલથી ઘરમાં ગરીબી પણ આવવાનું આગમન થઈ જાય છે. તો મિત્રો, હવે જાણીએ કે આપણે નંદીજીના કાનમાં જ આપણી ઈચ્છા વ્યક્ત કરવાની છે. મિત્રો, શિવજીનો જ અવતાર નંદીજી છે. મિત્રો, શિલાદ નામના એક મુનિ હતા જે બ્રહ્મચારી હતા. વંશ સમાપ્ત થતો જોઈને તેમના પિતૃઓએ તેમને સંતાન ઉત્પન્ન કરવાનું જણાવ્યું. શિલાદ મુનિએ ભગવાન શિવજીને પ્રસન્ન કરી મૃત્યુહીન પુત્ર માંગ્યો. ભગવાન શિવે શિલાદ મુનિને આ વરદાન આપી દીધું. એક દિવસ જ્યારે શિલાદ મુનિ જમીન ખેડી રહ્યા હતા ત્યારે તેમને એક બાળક મળ્યું. શિલાદ મુનિએ તેનું નામ નંદી રાખ્યું. એક દિવસ મિત્રા અને વરુણ નામના બે મુનિ શિલાદ મુનિના આશ્રમમાં આવ્યા. તેમણે જણાવ્યું કે નંદી અલ્પાયુ છે. આ સાંભળીને નંદી મહાદેવની આરાધના કરવા લાગ્યો. નંદીની આરાધનાથી પ્રસન્ન થઈને ભગવાન શિવ પ્રગટ થયા અને કહ્યું કે તું મારો જ અંશ છે, એટલે તને મૃત્યુનો ભય કેવી રીતે હોઈ શકે? આ હું જાણીને ભગવાન શિવે નંદીને પોતાનો ગણાધ્યક્ષ પણ બનાવી લીધો. ભગવાન શિવ નંદીને ખૂબ પ્રેમ કરે છે અને તેની દરેક વાત સાંભળે છે. તેથી જ મિત્રો, નંદીની પૂજાનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. અને મિત્રો, નંદી વિશે એવી માન્યતા છે કે ભગવાન શિવે તેમને આશીર્વાદ આપ્યા હતા કે જો કોઈ વ્યક્તિ તેના કાનમાં તેની મનોકામના કહેશે તો ભગવાન શિવજી તેમની ઈચ્છા ચોક્કસપણે પરિપૂર્ણ કરશે.
આનું વર્ણન મિત્રો ગ્રંથોમાં પણ કરવામાં આવ્યું છે. મિત્રો, પૌરાણિક ગ્રંથો અનુસાર ભગવાન શિવજી મોટા ભાગનો સમય ધ્યાનમાં લીન રહે છે. ભગવાન શિવજીના ધ્યાનને ખલેલ ન પહોંચે તે માટે તેમના પણ ગણ નંદીજી હંમેશા તેમના રક્ષક તરીકે તેમની સેવા કરતા હતા. ભગવાન શિવની તપસ્યા દરમિયાન જે કોઈ વ્યક્તિ તેમને મળવા આવતું તે નદીના નંદીના કાનમાં તેમની તેમનો સંદેશ કે ઈચ્છા કહીને ચાલ્યું જતું. નંદીજીના કાનમાં ભક્તો જે કંઈ કહે કહેતા તે સીધું ભગવાન શિવજી સુધી પહોંચતું અને ભગવાન શિવજી તેને પરિપૂર્ણ કરતા. મિત્રો, એવું માનવામાં આવે છે કે આ કારણોસર આજે પણ ભક્તો પોતાની ઈચ્છાઓ, મનોકામનાઓ પૂર્ણ કરવા માટે નંદીજીના કાનમાં પોતાની ઈચ્છાઓ ફૂંકે છે. પરંતુ નંદીજીના કાનમાં તમારા વિચારો કહેવા માટે કેટલાક નિયમો પણ આપવામાં આવ્યા છે. તો ચાલો મિત્રો જાણીએ કે નંદીજીના કાનમાં તમારી ઈચ્છા કહેવાની સાચી રીત. મિત્રો, સૌપ્રથમ ભગવાન શિવજી અને માતા પાર્વતીજીની પૂજા કરો. આ પછી નંદીજીને પાણી, ફૂલો અને દૂધ અર્પણ કરો. હવે ધૂપ અને દીવો પ્રગટાવો અને નંદીજીની આરતી કરો. મિત્રો, નંદીજીના કાનમાં તમારી ઈચ્છા સંભળાવતી વખતે ધ્યાનમાં રાખો કે બીજું કોઈ તમારી વાત ન સાંભળે. તમારા શબ્દો એટલા ધીમેથી કહો કે તમારી નજીક ઊભેલી વ્યક્તિને પણ તેના વિશે ખબર ન પડે. મિત્રો, નંદીના કાનમાં બોલતી વખતે તમારા ઓઠને તમારા બંને હાથથી ઢાંકી દો, જેવી જેથી તે વાત કહેલી કહેતી વખતે અન્ય કોઈ તમને જોઈ ન શકે અને સાંભળી ન શકે. મિત્રો, કોઈને નુકસાન પહોંચાડવાની કે કોઈનું ખોટું કરવાની ઈચ્છા રાખશો નહીં અને કોઈનું ખોટું અને કોઈને નુકસાની વાત પણ નંદીના કાનમાં કહેશો નહીં અને નંદીના કાનમાં ક્યારેય કોઈનું ખરાબ બોલશો નહીં. મિત્રો, તમારી ઈચ્છા ક્યાં ઈચ્છા કહ્યા પછી નંદી મહારાજ કૃપા કરીને અમારી ઈચ્છા પરિપૂર્ણ કરો એમ ચોક્કસ કહો. એક સમયે ફક્ત એક જ ઈચ્છા કહો મિત્રો, અને લોભમાં ન પડો. એક જ સમયે ઘણી ઈચ્છાઓ વ્યક્ત ન કરો. પરંતુ મિત્રો, યાદ રાખો કે નંદીના કાનમાં પોતાની મનોકામના કહેતા પહેલા સૌથી પહેલા એક અક્ષર બોલો બોલવો જોઈએ. શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર માનવામાં આવે છે કે ભગવાન શિવે સ્વયં નંદીને વરદાન આપ્યું હતું કે જે તારા કાનમાં આવીને પોતાની મનોકામના બોલશે તેની દરેક મનોકામના અવશ્ય પરિપૂર્ણ થશે. આવામાં જ ભક્તો નંદીજીને પોતાની મનોકામના જણાવી દે છે, જેના કારણે તે ભગવાન શિવ સુધી પહોંચી જાય છે. મિત્રો, શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર નંદીના કાનમાં કોઈ પણ મનોકામના કહેતા પહેલા ઓમ શબ્દનો ઉચ્ચાર કરવો જોઈએ, ત્યારબાદ જ પોતાની મનોકામના કહેવી જોઈએ. કારણ કે મિત્રો, હિન્દુ ધર્મમાં ઓમનું વિશેષ મહત્વ છે. મિત્રો, મોટા ભાગના મંત્રોમાં મંત્રો શબ્દ ઓમથી શરૂ થાય છે. ઓમ એ સમગ્ર બ્રહ્માંડનું પ્રતીક માનવામાં આવે છે. સાથે જ ઓમનું ઉચ્ચારણ કરવાથી મિત્રો આસપાસમાં સકારાત્મક ઉર્જાનો વિકાસ થાય છે. તેમજ મિત્રો નંદીના કાનમાં તમારી ઈચ્છા કહેતા પહેલા ઓમ શબ્દનો જાપ કરો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી તમારી મનોકામના ભગવાન શિવજી સુધી ઝડપથી પહોંચે છે. મિત્રો, હવે પછીનો બીજો શબ્દ જાણીએ તો આ મંત્રનો જાપ સાચા હૃદયના ભાવ અને ભક્તિથી નંદીજીના કાનમાં કરવામાં આવે તો તમારી ઈચ્છાઓ પરિપૂર્ણ થવામાં લાંબો સમય લાગશે નહીં. જીવનમાં ઈચ્છિત પરિણામો મેળવવા માટે મહાશિવરાત્રિના દિવસે નંદીના કાનમાં આ મંત્ર સૌથી પહેલા બોલવો જોઈએ. મિત્રો, તે મંત્ર છે શ્રી શિવાય નમસ્તુતે ભવય. મિત્રો, હવે ત્રીજા શબ્દ વિશે જાણીએ. મિત્રો, આ મંત્ર પણ બહુ સરળ છે. તમે મહાશિવરાત્રિના દિવસે શિવ મંદિરમાં જાઓ ત્યારે સૌ પ્રથમ નંદીજીને પ્રણામ કરીને તેના કાનમાં તમારી જે કંઈ ઈચ્છા કે મનોકામના છે તે જણાવ્યા પહેલા આ મંત્ર બોલી દેવાનો છે. મિત્રો, આ સરળ મંત્ર આ મુજબ છે, ઓમ નમઃ શિવાય. મિત્રો, આ ત્રણ શબ્દો કે મંત્રો નંદીજીના કાનમાં કહ્યા પછી તમારે તમારી મનોકામના નંદીજી મહારાજને જણાવવાની છે. એટલે કે મિત્રો, તમે આ મંત્ર ત્રણ મંત્રો અથવા તો તેમાંથી કોઈ પણ એક મંત્ર પણ બોલી શકો છો, તેમાં કોઈ મુશ્કેલી નથી. પરંતુ યાદ રાખો મિત્રો, તમારે આ ત્રણ શબ્દો કે મંત્રોમાંથી કોઈ પણ એક મંત્ર અવશ્ય જ બોલવાનો છે, જે તમને સરળ લાગે અથવા યાદ રહી શકે. મિત્રો, આ રીતે મંત્રોચ્ચાર કર્યા પછી તમે નંદીજી મહારાજને તમારી કોઈ પણ મનોકામના જણાવશો તો તમારી મનોકામના બહુ જલ્દી અને સો ટકા પરિપૂર્ણ થઈ જશે. તો મિત્રો, હવે જાણીએ કે મહાશિવરાત્રિના દિવસે કઈ કઈ વસ્તુઓ શિવલિંગ પર ભૂલથી પણ ન ચડાવવી જોઈએ. સાથે જ મહાશિવરાત્રિનો એક વિશેષ ઉપાય પણ જણાવીશું, જે તમારે અવશ્ય કરવો જોઈએ. તેથી વિડીયોને બિલકુલ પણ સ્કીપ ન કરતા. ભગવાન શિવને બિલીપત્ર ખૂબ જ પ્રિય છે. મહાશિવરાત્રિના દિવસે કોઈ પણ ભક્ત જે શિવલિંગ ઉપર બિલીપત્ર ચડાવે છે, ભગવાન ભોળિયાનાથ તેમની દરેક મનોકામના પરિપૂર્ણ કરે છે. પરંતુ બિલીપત્ર અર્પણ કરતી વખતે એ વાતનું ધ્યાન રાખો કે શિવલિંગ ઉપર ક્યારે ફાટેલું કે તૂટેલું બિલીપત્ર ન ચડાવો. આવું કરવાથી ભગવાન શિવજી તમારાથી નારાજ થઈ શકે છે. તેથી શિવલિંગ ઉપર અખંડ અને ત્રણ પાંદડાવાળા બિલીપત્ર ચડાવો. આમ કરવાથી તમારી જે પણ ઈચ્છા હશે તે જલ્દી જ પરિપૂર્ણ થશે. મિત્રો, લાલ કપડાં હનુમાનજી સાથે સંબંધિત માનવામાં આવે છે, પરંતુ ભગવાન શિવજીની પૂજામાં લાલ રંગના ફૂલ અને સિંદૂર ચડાવવામાં આવતા નથી. ભગવાન ભોળિયાનાથને સફેદ રંગ સફેદ પસંદ છે, એટલા માટે ધ્યાન રાખો કે મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવની પૂજા લાલ રંગના કપડાનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ, અન્યથા તમારે અશુભ પરિણામોનો સામનો કરવો પડી શકે છે. શિવલિંગ ઉપર દૂધ ચડાવવાની પરંપરા સદીઓથી ચાલી આવે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે ભગવાન શિવજીએ હળાહળ પીધું ત્યારે દેવતાઓએ તેમને ઝેરની ગરમીને ઠંડુ કરવા માટે દૂધ આપ્યું હતું અને તેને દૂધથી સ્નાન કરાવ્યું હતું. ત્યારબાદથી શિવલિંગ ઉપર દૂધ ચડાવવાની પરંપરા સ્થાયી, પરંતુ ઉકાળેલું દૂધ કે દૂધમાં પાણી ભેળવીને શિવલિંગને ક્યારેય અર્પણ ન કરવું જોઈએ. તેમજ ક્યારેય પણ શિવલિંગને પેકેટ દૂધ ન ચડાવવું જોઈએ. મિત્રો, હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને પૂજા વિધિમાં તુલસીના પાન ચડાવવાની પરંપરા છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ, ભગવાન કૃષ્ણ અને હનુમાનજીની પૂજા તુલસી દળની વિના પૂર્ણ માનવામાં આવતી નથી, પરંતુ ભગવાન શિવજીની પૂજામાં તુલસીના પાનનો ઉપયોગ વર્જિત માનવામાં આવે છે. પૌરાણિક માન્યતા અનુસાર ભગવાન શિવે તુલસીના પતિ જલંધર રાક્ષસનો વધ કર્યો હતો. તેથી તેણે પોતે ભગવાન શિવને અલૌકિક અને દેવી ગુણધર્મોવાળા તેમના પાંદડાઓથી વંચિત કર્યા. તેથી ભગવાન શિવને તુલસીની પાન ચડાવવામાં આવતા નથી. મિત્રો, શિવલિંગ ઉપર કેતકીનું ફૂલ ચડાવવું વર્જિત માનવામાં આવે છે. શિવપુરાણની કથા અનુસાર કેતકી ફૂલે બ્રહ્માજીને તેમના જૂઠાણામાં સાથ આપ્યો હતો. તેનાથી નારાજ થઈને ભગવાન ભોળિયાનાથે કેતકી ફૂલને શ્રાપ આપ્યો અને કહ્યું કે કેતકી ફૂલ ક્યારેય શિવલિંગ ઉપર ચડાવવામાં આવશે નહીં. આ શ્રાપને કારણે શિવને કેતકીનું ફૂલ ચડાવવામાં આવતું નથી અને અશુભ માનવામાં આવે છે. ભગવાન શિવને ક્યારેય હળદર ન ચડાવવી જોઈએ, કારણ કે હળદરને સ્ત્રીઓ સાથે સંબંધિત માનવામાં આવે છે અને શિવલિંગ પુરુષનું પ્રતીક છે. આ ઉપયોગ કરવાથી પૂજાનું ફળ મળતું નથી. આ કારણથી શિવલિંગ ઉપર હળદર ચડાવવામાં આવતી નથી. એવું પણ માનવામાં આવે છે કે હળદરના ગરમ સ્વભાવને કારણે તેને શિવલિંગ ઉપર ચડાવવું વર્જિત માનવામાં આવે છે. તેથી બીલીપત્ર, ગંગાજળ, ચંદન અને કાચું દૂધ જેવી ઠંડી વસ્તુઓ શિવલિંગ ઉપર ચડાવવામાં આવે છે. ભગવાન શિવને નાળિયેર ચડાવવામાં આવે છે, પરંતુ ભગવાન શિવને ક્યારેય નાળિયેર પાણીથી અભિષેક કરવામાં આવતો નથી. એવું કહેવાય છે કે આવું કરવાથી ભગવાન શિવ ક્રોધિત થાય છે અને તેની સાથે ધનનું નુકસાન થાય છે. ભગવાન શિવની પૂજામાં શંખનો ઉપયોગ ક્યારેય થતો નથી. એવું માનવામાં આવે છે કે શંખાયુર રાક્ષસના અત્યાચારથી દેવતાઓ પરેશાન થઈ ગયા હતા અને ભગવાન શિવે શંખાચૂરનો વધ કર્યો હતો, જે બાદ તેનું શરીર બળીને રાખ થઈ ગયું હતું. ભગવાન શિવે શંખાચારનો વધ કર્યો હતો, તે રાખમાંથી શંખનો જન્મ થયો હતો. તેથી શંખમાંથી ભગવાન શિવને ક્યારેય જળ ચડાવવામાં આવતું નથી.
ઘણા લોકો પાણી અથવા દૂધ ચડાવતી વખતે તેમાં કાળા તલ મિક્સ કરે છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુને અર્પણ કરે છે. મિત્રો, ગંડકી નદીમાંથી શાલિગ્રામની ઉત્પત્તિ હોવાનું માનવામાં આવે છે અને તેથી જ કાળા તલ ફક્ત શનિદેવ અને ભગવાન શ્રી હરિ વિષ્ણુને જ અર્પણ કરવામાં આવે છે. તેથી ભગવાન શિવને તલ ચડાવવામાં આવતા નથી. પરિણીત મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય અને સ્વાસ્થ્ય જીવનની કામના કરવા માટે તેમના કપાળ ઉપર સિંદૂર લગાવે છે અને ભગવાનને પણ અર્પણ કરે છે. પરંતુ શિવ સંહારક છે. આ જ કારણ છે કે સિંદૂર લગાવ લગાવીને ભગવાન શિવની સેવા કરવી અશુભ માનવામાં આવે છે. મિત્રો, જો તમે અહીં સુધી વીડીયો જોઈ રહ્યા છો તો તમારા માટે મહાશિવરાત્રિનો એક વિશેષ ઉપાય છે જે તમારે અવશ્ય જ કરવો કરવાનો છે, કારણ કે આ ઉપાયથી સંપૂર્ણ શિવ પરિવારના આશીર્વાદ તમને પ્રાપ્ત થશે. મિત્રો, આપણે સૌ પ્રથમ જેની પૂજા કરીએ છીએ તે ભગવાન શ્રી ગણેશજી છે. સાથે જ તમને જણાવી દઈએ કે લીલી એલચીનો ઉપયોગ કરીને તમે જે પણ ઉપાય કરો છો તેમાંથી તમે ધનની દેવી માતા લક્ષ્મીજીને પ્રસન્ન કરો છો, કારણ કે દેવી લક્ષ્મીજીને લીલી એલાયચી ખૂબ જ પ્રિય છે. જ્યારે લવિંગ અને શિવ અને શક્તિનું સ્વરૂપ છે. તો મહાશિવરાત્રિના દિવસે આ ઉપાય કરવા માટે સૌથી પહેલા તમારે પાંચ લીલી એલાયચી લેવાની છે, જે ક્યાંયથી પણ તૂટેલી ન હોવી જોઈએ, એટલે કે કબાડ ન હોવી જોઈએ. હવે તમારે પાંચ લવિંગ લેવાના છે, તે પણ તૂટેલા ન હોવા જોઈએ. હવે તમારે માટીનો એક દીવો લેવાનો છે. હવે આ દીવાની અંદર તમારે પાંચ લીલી એલાયચી, પાંચ આખા લવિંગ નાખવાના છે અને તેની ઉપર તમારે થોડું દેશી ઘી નાખવાનું છે. જો દેશી ઘી ના હોય તો મિત્રો કોઈ વાંધો નહીં, તેમાં તેના ઉપર કપૂરના બે ટુકડા રાખવાના છે. મિત્રો, હવે તમે ઘરના મંદિર પાસે બેસી જાઓ. હવે સૌથી પહેલા ભગવાન શ્રી ગણેશનું ધ્યાન કરવાનું છે, કારણ કે પ્રથમ પૂજનીય ભગવાન શ્રી ગણેશજી છે અને તેમની પૂજા સૌથી પહેલા કરવામાં આવે છે. હવે ભગવાન શ્રી ગણેશજીને પ્રાર્થના કરો કે જો મારા પર તમારી કૃપા હશે તો મારા જીવનમાં તમામ દુઃખ અને સમસ્યાઓ દૂર થઈ જશે. દરેક વિઘ્નોને તમે દૂર કરી શક કરી દેશો. તમે વિઘ્ન હર્તા દેવ છો. હવે પ્રાર્થના કર્યા પછી તમે તમારા ઘરના મંદિરમાં આ પાંચ લીલી એલાયચી અને પાંચ લવિંગ બાળીને ધૂપ કરી નાખો. માતા લક્ષ્મીજીનું પૂજન કરો, ભગવાન શ્રી ગણેશજીની પૂજા કરો, મહાદેવ અને દેવી પાર્વતીજીનું ધ્યાન કરો અને તમારે તમારા ઘરના મંદિરમાં એલાયચી અને લવિંગનો ધુમાડો યોગ્ય રીતે કરવો પડશે. આ ઉપાય કરવાથી તમારી મનોકામના પરિપૂર્ણ થશે. મહાશિવરાત્રિ બુધવારના દિવસે છે અને ભગવાન શ્રી ગણેશજીને આ દિવસ ખૂબ જ પ્રિય છે.
સાથે જ આ દિવસે માતા પાર્વતીજી અને ભગવાન મહાદેવ પૃથ્વી પર હોય છે અને તેમના ભક્તોની મનોકામનાઓ પરિપૂર્ણ કરે છે અને ભગવાન શ્રી ગણેશજી તેમની આશીર્વાદ આપે છે. તેથી જ મહાશિવરાત્રિના દિવસે આ ઉપાય કરવાથી અને આ ઉપાય તમે કરજો તો મિત્રો મહાશિવરાત્રિની આપ સૌ મિત્રોને હાર્દિક શુભકામનાઓ. તો આજનો વીડિયો અહીં પૂર્ણ કરીશું અને મિત્રો આજનો વીડિયો આપને પસંદ આવ્યો હોય તો વિડીયોને આગળ શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો ફરી મળીશું એક આવા જ નવા વીડિયો સાથે. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય રામદેવ પીર, જય શ્રી મહાકાલ, હર હર મહાદેવ હર.